છોટાઉદેપુર નગરમાં છૂટક શાકભાજી વેચતા ખેડૂતો તેમજ નાના વેપારીઓ પાલિકા પટાંગણમાં પાલિકા સામે પોતાનો વિરોધ પ્રદર્શન કર્યું છોટાઉદેપુર નગરપાલિકા માટે પથ અને મુખ્ય માર્ગો પર વેપાર કરતા ખેડૂતો તેમજ નાના વેપારીઓ માટેની બેઠક વ્યવસ્થા પેચીદો પ્રશ્ન બન્યો છે વારંવાર વેપારીઓ અને પાલિકા વચ્ચે આ બાબતે રક્ષક થયા કરે છે આજરોજ પાલિકા દ્વારા છૂટક શાકભાજીનું વે વેચાણ કરતા ખેડૂતો તેમજ પાલ નાના વેપારીઓને પાલિકા દ્વારા હટાવી અન્ય જગ્યાએ જવા હુકમ કરાતા આ જગ્યાએ બેસવાલાયક ન હોવાથી આ ખેડૂતો તેમજ નાના વેપારીઓએ પાલિકા પટાંગણમાં પોતાનો અડ્ડો જમાવીને અને જ્યાં સુધી પાલિકા છું પૂરતી વ્યવસ્થા ન કરી આપે ત્યાં સુધી મૂળ જગ્યાએ વેપાર કરવાની મંજૂરી આપે તેવી માંગ કરી રહ્યા છે જ્યાં સુધી તેઓની માંગ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી ખેડૂતો અને વેપારીઓ પોતાનો ધંધો વેપાર બંધ રાખી પાલિકા સામે બેસી રહેશે અને પોતાનો વિરોધ ચાલુ રાખશે તેવી ચીમકી ઉચ્ચારી હતી આવો સાંભળી આ અંગે પાલિકાના વિસ્તારમાં વેપાર કરતા નાના વેપારીઓ શું કહી રહ્યા છે સાંભળો તેઓના મુખે મારું નામ રાઠવા અતુલભાઈ તેરસિંહભાઈ ગામ બોરદા તાલુકા જે અતુલભાઈ જિલ્લો છોટાઉદ અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ શાકભાજીનો ધંધો કરીએ ત્યાં અમુને માર્કેટની સુવિધા નહીં મળી એટલે માર્કેટ કમ્પ્લીટ બ્લોક બહાડ્યા હતા કોઈ તો ઉપરનું છત્રી આ તે ગમે તે સોયણો કરી આપે કોણ તો સંડાસ બાથરૂમ બધીની સુવિધા હોય તો અમે અંદર બે હોય ત્યાં અમે જ્યાં શાકભાજી વેચીએ ત્યાં અમે વેચવાના છે અમુને કોઈ હટાવવા કે દબન કરવા નહીં આવવું જોઈએ પછી તમે એમ તેમ કરીને અમુને આજ સુધીમાં દસ થી પંદર વખત હટાવેલા છે અંદર લાવે બહાર કાઢે અંદર લાવે બહાર કાઢે એટલે અમે આવ્યાનું અમારે જે તે ન્યાય નહીં આપે તે લગી અમે આવે અમે માંગ માંગીએ અને ત્યાં લગી અમે રોડ પર બહેન શાક ભાજી જશે પાલિકામાં બેઠા છો તમે નગરપાલિકામાં અમે બસ આ જે અમુને જે માર્કેટ કમ્પ્લીટ બનાવેલ એના લીધે અમે બેલા છે કયું થી બેસો તમે અમે જય લગી અમારો ન્યાય નહીં મળે ત્યાં લગી શું નામ તમારું રાઠવા અતુલભાઈ રોડ આજે આ છોટાઉદેપુર વેચનારા ખેડૂતો નાના વેપારીઓ જે પોતાનું શાકભાજી વેચીને આ છોટા ઉદેપુર શહેરના લોકોને ઘર બેઠા શાક આપે છે એમને જે બેસવાની જગ્યા છે ત્યાં જે બેસતા હતા ત્યાંથી ઉઠાડીને અંદર એક જગ્યામાં બેસાડી છે બેઠાડા છે એ જગ્યા ખૂબ ગંદી છે બેસાયવી નથી ત્યાં કોઈ જ તૈયારી નથી મને લાગે છે કે આ માત્ર ને માત્ર ક્યાંક રૂપિયા ખાઈ ગયા છે અને આ લોકોને પરેશાન કરે છે અત્યારે ખબર છે કે પૂરા ગુજરાત દેશમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત ખૂબ ખરાબ છે અને ઉપરથી આવી સ્થિતિમાં પણ જે લોકો મહેનત કરીને યા શાકભાજી વેચવા આવે છે એના માટે પણ આ લોકો એને હેરાન કરી રહ્યા છે તો આજે અમારી માગણી છે કે જ્યાં બેઠા છે ત્યાં અત્યારે બેસવા દો અને જે જગ્યાએ તમે અમને ફાળવી છે એવું જે કહો છો એને પૂરેપૂરી તૈયાર કરો ત્યાં બેસવાની વ્યવસ્થા કરો કચરો મૂકવાની વ્યવસ્થા કરો પાણીની વ્યવસ્થા કરો સંડાસ બાથરૂમની વ્યવસ્થા કરો એના પછી અમે શાકભાજીવાળા ત્યાં જવા તૈયાર છે પણ ત્યાં સુધી જ્યાં સુધી તૈયાર નહીં થાય ત્યાં સુધી અમે ત્યાં બેસીશું કારણ કે બેસવાના અમે રૂપિયા પણ આપીએ છીએ તો અમારી આ માંગણીય નગરપાલિકા માટે કે અમારી સાથે આવીને વાત કરે જો એ વાત નહીં કરે અગિયાર વાગ્યા સુધી અમે બેઠા છે અગિયાર વાગ્યા સુધી વાત નહીં કરે તો અમે કલેક્ટર કચરા જઈને બેસવાના છે પણ આ નિર્ણય નિર્ણયની આવે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેવાની છે મહેશભાઈ ભોઈ હા દેખો અમે શાકભાજીની દુકાન કર્યા અમારે તે બેહવા નહીં દેતા હટાવવા આવે અમારે વ્યવસ્થિત જગ્યા મળી જાય તાર સુધી અમે અહીંયા જ બહાર બેસું ભણાઈને હાલ દઈ માર્કેટ તો અંદર જતા રહેશે મારું નામ રાઠવા કાજલબેન ગામ બોરદા અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ સાહેબ પણ અમને વારંવાર હટાવવામાં આવે છે અને વ્યવસ્થિત જગ્યા નહીં કરી આપતા અને વારંવાર હટાવે છે અમે રોડ પર શાકભાજી વેચે છે ત્યાંથી અમુક વારંવાર હટાવે છે અંદર મોકલે છે પણ અંદર એટલી ગંદકી છે તો અમે નહીં વહેવા માંગતા અંદર એટલે જ્યાં સુધી વ્યવસ્થિત માર્કેટ ના ભણાય આપે ત્યાં સુધી અમે અમે જ્યાં ને ત્યાં બેસીને આજે અમે અમારી એવી માંગણી છે કે જેતપુર તાલુકો હવા છતાં પણ એટલી મસ્ત વ્યવસ્થિત માર્કેટ છે છે પથરા બધું શેડ બેડ બધું કમ્પ્લીટ કરી આપેલું છે આ આપણા જ છોટા છોટાઉદેપુરમાં જિલ્લો હવા છતાં પણ આપણે સુવિધા માર્કેટની નથી એટલે અમારે છોટાઉદેપુર જિલ્લામાં માર્કેટની સુવિધા હોવું જોઈએ તો અમે અંદર જાઉં નહીં તો અમે જ્યાં સુધી ના માર્કેટ ભણાવે ત્યાં સુધી અમે રોડ પર શાકભાજી બેસીને બેસું અમુને કોઈ હટાવવા હવે આવું ના જોઈએ